જીવન સૂત્ર. હે દયાળુ, આપ સદાય રાજી રહો એવું દિવ્ય જીવન જીવવું છે. દયા કરો, દયા કરો, દયા કરો. મહિમા સૂત્ર. મને મળેલા મહારાજ અને મોટા પુરુષ એ આ લોકના નથી જ. એ ભવ્ય છે, દિવ્ય છે અને અંતર્યામી જ છે. એમના દર્શન, એમનો સ્પર્શ, એમની વાણી અને એમનો સંબંધ મને હોય જ ક્યાંથી? મને સુખીઓ કરવા માટે જ મને મારા જેવા દેખાય છે. મારા માટે જ પધાર્યા છે. ધ્યેય સૂત્ર. મહારાજ અને મોટાને રાજી કરી જ લેવા છે. સિદ્ધાંત સૂત્ર. સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનની ઉપાસના દ્રઢ કરી અનાદિ મુક્તની સ્થિતિ પામવી એ જ કારણ સત્સંગ. જય સ્વામિનારાયણ.